નમસ્તે દોસ્તો, આજે આપણે જોઈશું કન્યા લગ્ન. લગ્નેશ, સ્થાનેશ અને કારક. શુભ ગ્રહો ગુરુ, શુક્ર, ચંદ્ર, બુધ. અશુભ ગ્રહો સૂર્ય, મંગળ અને શનિ. દરેક સ્થાનના કારક ગ્રહો, દરેક સ્થાનમાં કારક ગ્રહો ફિક્સ જ હોય છે, આપણે આગળ જોયું. અને દરેકની કુંડલીમાં આ કારક ગ્રહો ફિક્સ જ રહેવાના છે. જેમ કે પહેલા સ્થાનમાં સૂર્ય કારક તરીકે આવશે, બીજા સ્થાનમાં ગુરુ, ત્રીજું સ્થાન મંગળ, ચોથું સ્થાનમાં ચંદ્ર, બુધ ને મંગળ, પાંચમા સ્થાને ગુરુ, છઠ્ઠું સ્થાન મંગળ શનિ, સાતમું સ્થાનમાં શુક્ર ગુરુ, આઠમા સ્થાનમાં શનિ, નવમું સ્થાન સૂર્ય ગુરુ, દસમું સ્થાન બુધ ગુરુ સૂર્ય શનિ, અગિયારમું સ્થાન ગુરુ, બારમા સ્થાને શનિ. દરેક સ્થાનના કારકો ફિક્સ જ છે અને દરેકની કુંડલીમાં ફિક્સ જ રહેવાના છે. હવે આપણે જોઈશું કન્યા લગ્નમાં લગ્નેશ આપણો બુધ થયો, એ બારે બાર ભાવનું ફળ લગ્નેશે લેવાનું છે, એટલે બારે બાર ભાવમાં આપણે લગ્નેશ બુધ લખી દીધો છે. પહેલાં લગ્નેશ, પછી પહેલા ભાવમાં સ્થાનેશ બી બુધ અને કારક તરીકે પહેલા ભાવમાં સૂર્ય. એટલે પહેલા ભાવમાં સૂર્ય એક અશુભ ગ્રહ તરીકે આવશે, કારક તરીકે આવશે, પણ પહેલા ભાવમાં લગ્નેશ બુધ શુભ ગ્રહ છે, સ્થાનેશ બી બુધ શુભ ગ્રહ જ છે. પહેલા સ્થાનનું જે બી ફળ આપણે જોવાનું છે, જેમ કે શરીરની પ્રવૃત્તિ, તંદુરસ્તી, આત્મબળ, મનોબળ, દેહબળ, વ્યક્તિત્વ, જીવનનું મેન સ્થાન. કે પહેલા સ્થાનનું જે બી ફળ મળશે લગ્નેશને સારું જ મળશે. ખાલી કારક તરીકે સૂર્ય અહીંયા અશુભ તરીકે આવે છે, જે ખાલી વીસ ટકા જ ભાગ ભજવશે. બીજું સ્થાન, બીજા સ્થાનમાં તુલા રાશિ, જેનો માલિક શુક્ર થાય. બીજું સ્થાન પહેલાં આપણે લગ્નેશ બુધ આવશે, બીજા સ્થાનમાં સ્થાનેશ શુક્ર આવશે અને બીજા સ્થાનમાં કારક તરીકે ગુરુ. સ્થાનેશ તરીકે શુક્ર બીજા સ્થાનમાં શુભ ગ્રહ બન્યો શુક્ર, એટલે સારું ફળ આપશે. બીજા સ્થાનમાં કારક તરીકે ગુરુ, તો ગુરુ બી અહીંયા આગળ શુભ ગ્રહ બન્યો, એટલે કારક તરીકે પણ ગુરુ સારું ફળ આપશે. એટલે કન્યા લગ્નવાળાને બીજા સ્થાનથી જે બી ફળ મળવાનું છે એ સ્થાને સારું જ આપશે. જેમ કે કુટુંબ સુખ, વાણીનું સુખ, કુળ, કુટુંબનું કુળ, ધનનું સુખ, તે શુક્ર લગ્નેશને સારું જ આપશે. બીજા સ્થાનથી જે બી બાબત જોવાની છે તે ફળ સારું જ મળશે. હવે ત્રીજું સ્થાન વૃશ્ચિક રાશિ, જેનો માલિક મંગળ. એટલે ત્રીજા સ્થાનમાં પહેલાં આપણે લગ્નેશ આવશે બુધ, સ્થાનેશ મંગળ અને ત્રીજા સ્થાનમાં કારક કારક પણ મંગળ. હવે મંગળ સ્થાનેશ તરીકે અને કારક તરીકે મંગળ અહીંયા અશુભ ગ્રહમાં આવશે, એટલે ત્રીજા સ્થાનનું જે બી ફળ મળશે લગ્નેશને પૂરું શુભ તરીકે પ્રાપ્ત નહીં થાય, એંસી ટકા અશુભ જ ફળ મળશે અને લગ્નેશને વીસ ટકા જેટલું જ ફળ મળશે. આમ વીસ ટકા બી એટલું નહીં, પણ લગભગ બધું જ ફળ અહીંયા આગળ અશુભ જ મળશે. કેમ કે સ્થાનેશ મંગળ અશુભ ગ્રહ થયો અને ત્રીજા સ્થાનમાં કારક પણ મંગળ થયો એટલે અશુભ થયો, એટલે ત્રીજા સ્થાનનું તો સો ટકા ફળ કન્યા લગ્નવાળાને અશુભ જ મળશે. જેમ કે પુરુષાર્થ કરવો, હિંમત કરવી તો ન કરી શકે, ઉત્સાહ, સાહસ, ટૂંકી મુસાફરી એટલી ન કરી શકે, ભાઈ ભાંડુમાં ઝઘડા, ભાઈ ભાંડુનું જે બી સુખ મળે એમાં ઝઘડા જ હોય એટલે સુખ ન મળે. પાડોશીથી આપણે આ સુખ ત્રીજો ભાવ જોવાય છે તો પાડોશીથી બી ઝઘડા, હસ્તાક્ષર બી સારા ના હોય, રાઇટિંગ સારા ના હોય, વિચારોનો ઉદ્ગમ બી સારો ના હોય, વિચારો બી બહુ નેરો માઇન્ડ હોય. એટલે કન્યા લગ્નવાળાને ત્રીજા સ્થાનથી આ ફળ શુભ મળતું નથી. ચોથું સ્થાન ધનુરાશિ, ધનુરાશિનો માલિક ગુરુ, એટલે ચોથા સ્થાને લગ્નેશ બુધ આવશે. પહેલાં સ્થાનેશ ગુરુ, ધનુરાશિનો માલિક ગુરુ એટલે સ્થાનેશ ગુરુ, કારક તરીકે ચંદ્ર, બુધ અને મંગળ. ચોથા સ્થાનમાંથી જે બી ફળ મેળવવાનું છે તે લગ્નેશને સારું મળશે. સ્થાનેશ ફળ આપવા માટે બંધાયેલો છે, માટે ચોથા સ્થાનમાં ગુરુ શુભ છે, શુભ ગ્રહ બને છે, માટે ચોથા સ્થાનથી ફળ તો સારું જ મળશે. કારક તરીકે બી ચંદ્ર અને બુધ બી અહીંયા બને છે, જે શુભ શુભ ગ્રહો બને છે. ચંદ્ર બી શુભ ગ્રહ બને છે, બુધ બી શુભ ગ્રહ બને છે. ઓવરઓલ નેવું ટકા ફળ ચોથા ભાવનું લગ્નેશને પ્રાપ્ત થશે. કારક એક મંગળ છે, તે ખાલી દસ ટકા ફળ થોડું નેગેટિવ આપી શકે છે, અશુભ ફળ આપી શકે છે. માટે ચોથા સ્થાનથી માતા સુખ સારું, જમીન જાગીર સારી, સ્થાવર મિલકત મળે, ઉચ્ચ કેળવણી મળે, સારું એવું પ્રાપ્ત થાય, ખેતીવાડી મળે, વાહન સુખ સારું મળે. ચોથા સ્થાનથી જે બી બાબત જોવાની છે તે બધી બાબત સારું ફળ મળે. પાંચમું સ્થાન, પાંચમા સ્થાને મકર રાશિ, મકર રાશિનો સ્વામી શનિ, એટલે ચોથા પાંચમા સ્થાને લગ્નેશ બુધ, મકર રાશિનો સ્વામી શનિ જે સ્થાને થયો. પાંચમા સ્થાને કારક ગુરુ જે શુભ ગ્રહ થયો અને શનિ અશુભ ગ્રહમાં જાય છે. એટલે પાંચમા સ્થાનથી જે બી ફળ મળવાનું છે, સ્થાનેશે આપવાનું છે લગ્નેશને, એ પૂરું શુભ ફળ નહીં આપી શકે, અશુભ જ ફળ આપશે. એક કારક તરીકે, ગુરુ તરીકે થોડુંક ફળ આપણને વીસ ટકા સારું મળી શકે, શુભ મળી શકે. બાકી પાંચમા સ્થાનથી જે બી ફળ આપણે જોવાનું છે, જેમ કે સંતાન, પૂર્વ પુણ્ય, મનની શાંતિ, વિચારનું વિચારનું વિચાર જ્ઞાન, અભ્યાસ વિદ્યા અને દેવી દેવતાની ઉપાસના અને પ્રેમ, આ બધામાં નિષ્ફળતા, અશુભ ફળ લગ્નેશને પ્રાપ્ત થશે. છઠ્ઠું સ્થાન કુંભ રાશિ, છઠ્ઠા સ્થાને છઠ્ઠા સ્થાનનો માલિક શનિ. છઠ્ઠા સ્થાને પહેલાં લગ્નેશ બુધ, સ્થાનેશ શનિ અને કારક તરીકે છઠ્ઠા સ્થાને મંગળ અને શનિ. માટે છઠ્ઠા સ્થાનનું ફળ લગ્નેશને અહીંયા અશુભ જ મળશે. કેમ કે છઠ્ઠા સ્થાને સ્થાનેશ એટલે કે છઠ્ઠા સ્થાનનો માલિક, કુંભ રાશિનો માલિક શનિ, શનિ એ અશુભ ગ્રહમાં આવે છે. છઠ્ઠા સ્થાનમાં મંગળ, મંગળ બી અશુભ ગ્રહ બન્યો. છઠ્ઠા સ્થાને પાછો કારક તરીકે પણ શનિ, એ બી અશુભ. એટલે છઠ્ઠા સ્થાનનું અશુભ ફળ લગ્નેશને મળશે. છઠ્ઠા સ્થાનથી જે બી આપણે ફળ જોઈએ છે તે, જેમ કે ક્રોધ, રોગ, ઋણ, શત્રુ. ક્રોધ વધે, રોગ વધે, ઋણ વધે, દેવું વધે, શત્રુતા વધે, અસત્ય બહુ બોલે, ઈર્ષા બહુ રાખે, વેર બહુ રાખે. સ્થાનેશની વાત છે જે વેર બહુ રાખે, ગુપ્તા રાખે, પરિશ્રમ બહુ કરે, નોકરી કર્યા રાખે, નોકર ચાકરની જેમ નોકરી કર્યા રાખે, મોસાળનું સુખ બી ઓછું. માટે છઠ્ઠા સ્થાનનું જે બી ફળ મળશે એ લગ્નેશને અહીંયાથી અશુભ જ મળશે, શુભ ફળ મળશે નહીં.
કેમ કે શનિ અશુભ ગ્રહ આવ્યો, મંગળ કારક તરીકે અશુભ આવ્યો, પાછો કારક તરીકે શનિ બી અશુભ આવ્યો. એટલે અશુભ ગ્રહોની અશુભ ગ્રહ આ ભાવથી ફળ વધારેમાં વધારે આપશે, જેથી શુભ ફળ અહીંયાથી મળશે નહીં. સાતમું સ્થાન, સાતમા સ્થાને મીન રાશિ, મીન રાશિનો માલિક ગુરુ. સાતમું સ્થાન, સાતમા સ્થાને લગ્નેશ પહેલાં જોવાનો બુધ, સાતમા સ્થાને મીન રાશિનો માલિક ગુરુ જે સ્થાનેશ થશે. સાતમા સ્થાને કારક તરીકે શુક્ર ગુરુ, સાતમા સ્થાને સ્થાનેશ ગુરુ, જે ગુરુ શુભ બને છે. કારક તરીકે બી શુક્ર બી શુભ, પાછું કારક તરીકે ગુરુ બી શુભ. એટલે લગ્નેશને સાતમા સ્થાનનું ફળ પૂરું સો સો ટકા શુભ ફળ મળશે. સાતમા સ્થાનથી પતિ પત્નીનું સુખ, ચરિત્ર, પ્રણય સુખ, ભાગીદારી, કોર્ટ કચેરી, કોર્ટ કચેરીના દાવા કરે તો બી તેમાં જીત થાય, એટલે સારું ફળ જ મળશે. ભાગીદારી કરશે તો બી ભાગીદારી બી સારો જ મળશે. લગ્નેશ બુધને સાતમા સ્થાનનું ફળ સારું જ મળશે. આઠમું સ્થાન, આઠમા સ્થાનમાં મેષ રાશિ, મેષ રાશિનો માલિક મંગળ. આઠમા સ્થાને પહેલાં લગ્નેશ બુધ, સ્થાનેશ તરીકે મંગળ, આઠમા સ્થાનનો સ્વામી મંગળ થાય એટલે સ્થાનેશ તરીકે મંગળ. આઠમા સ્થાને કારક તરીકે શનિ. અહીંયા સ્થાનેશે ફળ લગ્નેશને આપવાનું છે. સ્થાનેશ મંગળ અને આઠમા સ્થાનનો કારક શનિ. મંગળ અશુભ બને છે અને કારક શનિ બી અશુભ ગ્રહમાં આવે, માટે આઠમા સ્થાનનું જે બી ફળ લગ્નેશને મળશે એ અશુભ જ મળશે, શુભ ફળ નહીં મળે. શું અશુભ મળશે? જેમ કે આયુષ્ય, વિલ, વારસો એ નહીં મળે, આકસ્મિક ધન લાભ નહીં મળે, બાપ દાદાની પ્રોપર્ટીમાંથી કંઈ નહીં મળે, સજા થાય, જેલ ભોગવાય, રિશ્વત લે, રિશ્વત બી લેતા પકડાય, જે બધું આઠમા સ્થાનનું ફળ છે તે અશુભ જ મળશે લગ્નેશને. નવમું સ્થાન, નવમા સ્થાને વૃષભ રાશિ, વૃષભ રાશિનો માલિક શુક્ર. નવમું સ્થાન પહેલાં આપણે લગ્નેશ, નવમા સ્થાનમાં લગ્નેશ બુધને પહેલાં જોવાનું. સ્થાનેશ શુક્ર થાય, વૃષભ રાશિનો માલિક શુક્ર, જે સ્થાનેશ થાય શુક્ર. અને નવમા સ્થાનમાં કારક તરીકે સૂર્ય અને ગુરુ.
એટલે નવમા સ્થાનથી જે બી ફળ મેળવવાનું છે તે સ્થાને શુક્ર આપશે અને તે શુભ જ આપશે. ફક્ત એક કારક સૂર્ય, જે સૂર્ય જે છે અશુભ ગ્રહમાં આવે છે, સૂર્ય અશુભ ગ્રહ બને છે, માટે નવમા સ્થાનનું જે બી ફળ છે એંસી ટકા ફળ લગ્નેશને શુભ જ મળશે. ખાલી સૂર્યનું થોડુંક અશુભ ફળ મળશે. એટલે સત્ય, પરોપકાર, ધર્મ ભાવનામાં ભક્તિ નવમા ભાવથી, ગુરુ ભક્તિ, તીર્થયાત્રા, યશ કીર્તિ, યજ્ઞ, આ બધું નવમા ભાવથી જોવાય છે, જે થોડુંક સૂર્યના હિસાબે મામૂલી અશુભ મળશે. દસમું સ્થાન, દસમા સ્થાનમાં મિથુન રાશિ, મિથુન રાશિનો માલિક બુધ. દસમા સ્થાનમાં લગ્નેશ પહેલાં બુધ, સ્થાનેશ મિથુન રાશિનો માલિક બુધ જે સ્થાનેશ છે, અને દસમા સ્થાનમાં કારક તરીકે બી બુધ, ગુરુ, સૂર્ય અને શનિ. અને દસમા સ્થાનનું ફળ એંસી ટકા ફળ શુભ જ મળશે અને વીસ ટકા કારક તરીકે સૂર્ય શનિ જેવું ફળ મળશે, જે સૂર્ય અને શનિ અશુભ ગ્રહમાં આવે છે. માટે દસમા સ્થાનનું ફળ એંસી ટકા શુભ મળશે, જે સ્થાનેશ આપશે. શું ફળ આપશે? પિતા સાથેનો વ્યવહાર, કર્મ, રાજ, વ્યાપારમાં વ્યાપારમાં સક્સેસ થશે કે નહીં, સફળતા મળશે કે નહીં એ, પ્રતિષ્ઠા, લોક વ્યવહાર, ઉચ્ચ અધિકારી, રાજકીય ક્ષેત્રે સફળતા મળશે કે નહીં, સત્તા મળશે કે નહીં, તે સૂર્ય અને શનિના હિસાબે વીસ ટકા ફળ અશુભ, બાકી એંસી ટકા ફળ શુભ. હવે આપણે જોઈશું અગિયારમું સ્થાન. અગિયારમા સ્થાનને કર્ક રાશિ, જેનો માલિક ચંદ્ર. અગિયારમું સ્થાન પહેલાં લગ્નેશ બુધ, જેને ફળ લેવાનું છે. અગિયારમા સ્થાનમાં કર્ક રાશિનો માલિક ચંદ્ર, જે સ્થાનેશ, અને અગિયારમા સ્થાનમાં ગુરુ, જે કારક. અગિયારમા સ્થાનનું જે બી ફળ લગ્નેશને મળવાનું છે તે સ્થાને શુભ જ આપશે, કેમ કે ચંદ્ર શુભ ગ્રહ છે અને કારક ગુરુ, અગિયારમા સ્થાનનો કારક ગુરુ તે બી શુભ ગ્રહ છે. માટે લગ્નેશને અગિયારમા સ્થાનનું ફળ શુભ જ મળશે. જેમ કે મિત્રો સારા મળશે, સારો લાભ મળશે, સારી લાભવક મળશે, સારી ઓળખાણ થશે. આ અગિયારમા સ્થાનનું બધું ફળ લગ્નેશને શુભ જ મળશે.
હવે બારમું સ્થાન, બારમા સ્થાનમાં સિંહ રાશિ, જેનો માલિક સૂર્ય. બારમું સ્થાન પહેલાં આપણે લગ્નેશ બુધ, બારમા સ્થાનનો માલિક સૂર્ય જે સ્થાનેશ ને કારક શનિ. હવે બારમા સ્થાનનું ફળ અહીંયા લગ્નેશને વીસ ટકા જ મળશે, એંસી ટકા અશુભ ફળ મળશે. કેમ કે સ્થાનેશ જે થયો એ સૂર્ય થયો, સૂર્ય અશુભ ગ્રહ થયો ને બારમા સ્થાનમાં કારક પણ શનિ, તે પણ અશુભ થયો. સૂર્ય અને શનિ બે અશુભ થઈ ગયા, એટલે સ્થાનેશ તરીકે સૂર્ય લગ્નેશને ફળ નહીં આપે. લગ્નેશને અહીંયા બારમા સ્થાનનું એટલું ફળ મળવાનું જ નથી. જેમ કે ખોટા ખર્ચ થાય, ધનનો બગાડ થાય, શારીરિક દુર્બળતા થાય, વ્યાજમાં વધુ પૈસા થાય, વધુ પૈસા જાય, પ્રવાસ ન થાય, દેવાળું થાય, વધુ ભોગવિલાસ થાય, મોક્ષ તરફ વધુ જાય. માટે બારમા સ્થાનનું ફળ કન્યા લગ્નમાં લગ્નેશ બુધને અશુભ જ મળશે. આ રીતે આપણે કન્યા લગ્નમાં બારે બાર ભાવનું લગ્નેશ, સ્થાનેશ અને કારકનું કારકનું ફળ જોયું. આજે આપણે અહીંયા સુધી રાખીશું. તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો અને ના ગમે તો ડિસલાઇક કરજો. ધન્યવાદ.